રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણા નવા વિડીયામાં. લીલી લીલી હરિયાળી દેખાય ને, ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે ભાઈ. આજે વાદળા થઈ ગયા છે નીરજીએ.
હવે તો એમ થાય કે એક રેડો પડી જાય તો સારું કામ થાય.
હા, એકાદ એમ થાય કે વરસાદની ઝાપટ.
એક નામું થાય ને આ કેટલું કેદી નું.
હા, નવી નવી ઋતુ અપનાવ્યા રાખે.
હા, હવે એમ થાય કે રેડો પડી જાય ને તો હરખો ઉનાળો ચાલુ થાય એવું છે બધું.
હા, તો આજે હે બે તારીખ છે ને,
કોણ જાણે બે હોય કે ચાર હોય,
એ ખબર નથી ભાઈ રાજુભાઈ ને.
ખબર શું હોય.
હા, તને મેળમાં આવી ગયું હવે હરાડે કે હજી નથી?
આમ તો મેળમાં જ છે, પણ વળી કઈ કઈ ઝીણો ઝીણો તાવ ચાલુ થઈ જાય, મેળમાં વળી આવી જાય એવું હાલ્યા રાખતું હોય.
હા, બરાબર.
આ રોજ તારી ખરાબ રહી ને.
હમ આમાં હું બે ત્રણ ઋતુ ભેગી થાય, ઉનાળો તપે ને વાદળા થાય, વરસાદ જેવું લાગે, સવાર થાય ઠરે હે નામી, એટલે એવું બધું છે.
હા. હમ.
બકાલાને ફરતે વાયર બાંધવો હે અને અહીંયા રોજનો વધારે ત્રાસ રહે, કેમ કે હવે ઉનાળો હે ને એટલે બધે જો આમ પાછળ દેખાય એવું હાવ ઓલું હુકું હુકું બધું હોય, એટલે ખાવા હાટું જ્યાં લીલું દેખે ને ત્યાં આવે બકાલું હોય કે માલનો ચારો હોય કે તો એમાં વધારે એમ ટૂંકમાં હેરાન કરે. એટલે આપણે બકાલાને ફરતે વાયર બાંધી દઈ. અને મરચીના પાન મોરલા ખાઈ જાય છે, મોરલા અહીંયા આવે ને, હા હા હોય પાછું પીવાનું પાણી ને બધું આપણે અહીંયા અવેડે જડી રહીએ એટલે આવતા હોય પાણી પીવાને.
હા, અહીંયા જ હોય ઘર.
મરચીના પાન વધારે ખાય, આમ તો ચીરિયું ખડ હોય તો એ ખાતા હોય વધારે, પણ મરચીના પાન બહુ ખાય. એટલે જો આમાં મોટા પાન લગભગ ખાઈ ગયા છે, ઝીણા ઝીણા છે. અને બેકગ્રાઉન્ડ રાજુ અહીં ઉપરા ઉપર લીધા છે આપણે ત્રણસો ત્રણ જ લીધા ને, બાયો ત્રણસો ત્રણ સાઈટી હતી, કંઈક નામી કોર અટાણ મસ્ત થઈ ગયો છે, થ્રીપ ઓછી છે.
હા, ભાઈઓ.
તો બધેમાં થ્રીપ છે, રીંગણી હોતમાં થ્રીપ છે અને ચોરાને તો વધારે બગાડ્યા છે થ્રીપે. ચાલો હવે ધીરે ધીરે છે ને આના ખાડા ચાર પાંચ છ જી આવે એ કરી અને ફરતે વાયર બાંધી દઈએ એટલે થોડીક સેફટી થઈ જાય આપણે રોજ માટે ને. એટલે હવે ટૂંકમાં દોરો આપણે બાંધી દઈએ ને તો મોરલા ના આવે, પણ રોજડાને ને ભૂંડડાને ને કઈ ના નડે. દોરો ગમે એવી ફરતું બાંધેલું હોય ને તો મોરલા અટકી જાય. અમારા દાદા પેલા એ જ કરાવતા અમારા આગળ કે આપણે જે ઓલો ધડકીનો દોરો આવે ને એ કે બાંધી દ્યો એટલે મોરલું અંદર નહીં આવે એમ બકાલા. એટલે આ બે ત્રણ વારા બાંધે એટલે બધાની સેફટી થઈ જાય. હાલો તો ફટાફટ કરી લઈ કામ ને બકાલું બધું મસ્ત ઉગાવો હે, આપણે જોયું આગળ તમે વિડીયોમાં.
બકાલું તો રેડી છે, પણ અટાણે આ થ્રીપનો એટેક છે ને એના લીધે બકાલામાં બહુ ટૂંકમાં નુકસાન છે કે પાંદીના કોકડિયા જ નીકળે, પાંહરું પાન થવા ના દે. હાલો તો અમે બે છે ને ફટાફટ કરી લઈએ. અને જો આપણી આગાહી હતી ને એ પ્રમાણે તમે જો વાદરા વાદરા કરતા આદર તમને દેખાડું. જો આ બાજુ અમારું ગામ સાઈડ જોતા આમ થઈ રહ્યું રજિયા
પોતાની કેવો મસ્તીનો વ્યૂ આવે મોટા, કાંઈ ના ઘટે તો ઠરે એવું છે.
વ્યૂમાં કઈ ના ઘટે, એકાદ રડકું પડી જાય ને. હા, ટાઈટ ભારી પડે અટાણ આવે તો છે ને.
ના સીન એટલે સીન, એટલે પરવે આદમી આવી ગયું.
હા, મામા એના માવઠા હોય ના હોય કેતા હોય, મારખી કાકા નતા કેતા સાંજે મામા એના માવઠા હોય એમ.
ના પરવે આવતું હોય હોય, હા જોયેલ છે.
તો આવો. હા ભાઈ, અમારે ગામમાં છાંટા હે. આગળ બાપુનો ફોન આવ્યો તો કઈ ઢાંકવું હોય ઢાંકી લેજો એ કે.
આપણે કઈ ઢાંકવું હોય
આપણે ભૂકો જો આમ ખુલ્લે આમ પડ્યો છે અને ઢાંકવાનું થતોય નથી.
વરસાદ વધારે
હા હા, રેડા હે વાદળા જો આમ પવન ભેગા કઈ ક્યાં નીકળતા આવે લોઠો વાદળો.
આદર મોટો
હા ભાઈ, જો અટાણે આવો જામડો પવન ની ઝીકું ચાલુ થઈ ગયું છે.
અને આગળ જો જો વધારે ઘાટું થવા માંડ્યું ખબર હોય તો.
હા, સાટા જ નાખે છે, જો રેડું જ આવી ગયું છે રેડું.
હા એ ફૂલે ફૂલ હોફલાવે હે.
હા હા, ઓફ લાવે કે ના?
હા
આમાં ભાઈ જો કાકાના ભરિયા પડ્યા છે.
હા જો આવે.
રજી ઓલી નીણ તો ઢાંકી આવી. હા હા હા,
હાલ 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 પટી કાઢ પટી કાઢ.
નીણ ઢાંકી લીધી હળિયા પટ્ટી કરી કરી. અને ઓલા આપડા જીરાની ભૂકીના જે બોરા ભર્યા હતા ને એમાં જ સાચો રૂપિયો બને છે. એની દાણા કિલો એક જ છે માયલી કરે, પણ એ હાસવી લીધું કરે જ.
હમ.
ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે હબાવનો, અમાર બા જો બેઠા, બા અડધા પરલીને બેઠા લાગે. હા નહીં,
ના રે ના. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. થોડો ભૂકો હતો ને થોડો કાગળિયો હતો ને ઢાંકી દીધું.
અહીંયા ઓલો માલના ખીલા વાળો હે.
હા, ચણા હતા થાયપા હતા એટલા જોઈને નહીં, પણ ઘણા હતા થાપલથી એ ઢાંકી એક જગ્યાએ નાખી ઢાંકી દીધું.
હા ઠીક. તમે હવામાં
ભૂકો રહી ગયો ભૂકો. એમાં ભૂકો તો એટલો નહીં પલરે, પણ ઓલા જે જાડા લાઠા છે ને એ સાઈડમાં હે ને,
અહીંયા સાઈડમાં હે. હા, ઈ પલર હોય પલર.
હા ઈ પલરે. ઓલો તો બહુ ના, એટલે કઈ વાંધો ના આવે,
હમ ના હુકાઈ જાય ભાઈ,
સુકાઈ જાય. હવે જો વરસવું હોય તો ભલે પૂર કાઢી જાય.
જાન છૂટે તો પાણીની બીક નહીં કઈ.
હા, આ આઠ દી આઠ દી આવું રે તો ગાયનું તો પૂર કાઢી જાય તો સારું.
હા, વરસી જાય તો સારું.
હા, ગુંદરી ની વાવી દઈ.
ઠીક. હા, ડાયરેક્ટ મારખી કાકા દતાર તૈયાર જ હે.
હા, પછી
એવું હે ખેડૂત વહેમું છે. શું કેવું હે બા તમારું?
હા, આમાં તમે મોહમજી થઈ હોય ને કાઢી લ્યો ને ઈ જ ભાઈ વાળા જો માથી હાકા ને આમ બહુ નહીં બગડે, પણ કદાચ ને પુકડી આઈકી હોત તો હાલી જાય.
હા ના, હજી લીલા પડે બા, ઈ તો લીલા હે હજી.
હે
હમણાં વઢાણા ને ચાર પાંચ દિવસ ધાણા તો વીહક દી હુકાઈ જાય છે.
હે હા, ઈ સાચું. માથે જો બળા ઓલા થઈ જાય આમેડા બહુ તો વાંધો ના આવે.
હા હા હા, તો થોડું થોડું નુકસાન તો આવે ને, માલ બગડી જાય.
પણ પાલે કાલ દી હતો તો જઈને જીરું કાઢી લીધું.
પાલાને મેં ઉલેથી ચેતવો તો મેં કીધું પાલભાઈ એક ચોવીસ કલાક છે તારા માટે, કામ કરવું હોય તો કરી લેજે, નકર વરસાદ આવે.
હા હા, ઈને હું ભેહું નાખવાની તૈયારી કરતી હતી ને તો એને ફૂકડી આવી ગઈ, એને કાઢી લીધું.
હા, આ બધે પાઇપ ભરાઈ ગઈ છે.
આમ માણસે જીરાની કાઢી તો લીધા.
આહા, નદીયું પૂર ગયું ભાઈ kolva ગામમાં. આપણે વધારે નથી કહેવાતા, ખાલી મજાક મજાકમાં કઈ છે. પણ જો આવી રીતના ફેરિયાના પાણી બહાર નીકળી ગયા ને એવું છે. વરસાદ રેડું નામી હતું, હવે વયું ગયું છે, અટાણે બંધ છે, કઈ ખાસ વરસાદ નથી. જાય પૂર પાલર પાણી. અને આ છે આપણો ભૂકો, ખુલ્લે આમ પડ્યો છે, જોઈ જોઈ કેટલોક પહેલો. જો અહીંયા કોરું આવી ગયું ડાયરેક્ટ, આ ઉપર ઉપર જ છે, એટલેથી આમ કઈ વાંધો નથી. પણ માથેનો ભૂકો ફૂટ ફૂટ બગડી જાય પછી, આમાં ટૂંકમાં હલામો ના રહે. અને જે ડાઠા હોય ને એ વધારે પલરે. જો આમાં ડાઠા હોય ને એમાં વધારે પાણી ઊંડું ઉતરે, ઉમાં પાંદડા ભેગા હોય ને એટલે ઓછો પલરે. જો કાકાને ભરિયા પડ્યા છે ધાણાના, જો આ બધા ભર પડ્યા છે શેઠ નદી કાંઠા સુધી.
જો આ બધાય ધાણાના ભર પડ્યા છે. એટલે નુકસાન તો આવે જ, વરસાદ આવે એટલે નુકસાન આવ્યા વગર રહે નહીં. પણ હવે ખેડૂતની જિંદગી આવી છે ભાઈ. ભર ઉનાળે જો આવી હાલત છે. અટાણે ઝીણા ઝીણા છાંટા ચાલુ છે, વધારે નથી. આમ ખુલ્લો કરી દઉં તો એ ટૂંકમાં પલરું એમ નથી, પણ ઝીણી ઝીણી ઝરમરિયું ઝરમરિયું આવે છે. જો આંખો ખુલ્લી ના રહે ને એ ટાઈપનું એવું છે. આવી ખેડૂભાઈની જિંદગી છે ભાઈ. આ સારું છે કે આપણે નીકળી ગયા ને પાલભાઈને મેં પરમદી ચેતવી દીધું હતું, પાલભાઈએ કાઢી લીધું છે. આજે છે શનિવાર, શનિવારના દિવસે વરસાદ આવ્યો છે આપણે. અને હજી આજે કદાચ રાતે બાર એક વાગ્યા સુધી શક્યતા છે છૂટછૂટા એરિયામાં ઝીણા મોટા ઝીણા મોટા ઝાપટા પડવા હોય તો પડી જાય. આ ઓલું ડબલ્યુ ડી કહે ને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, એના લીધે છે. અને આપણે કાલે વિડીયામાં કીધું હતું એને, બાકી આગાહી વાળા ઘણા કહેતા હોય એટલે આપણે કંઈ આગાહી નથી કરી, પણ શક્યતા હતી એવું મને લાગ્યું હતું વિંડીમાં જોતા, એટલે આપણે કાલના વિડીયોમાં જ કહી દીધું હતું. આવું હે જો ભર ઉનાળે વરસાદ. હજી શિયાળાનો પૂરો હરખો એન્ડ નથી થયો. મા મહિનો હાલે હે, મા મહિનાનું માવઠું કહેવાય આને. તો આ મા મહિનાનું માવઠું સાંજે જ હજી કાકા કહેતા હતા, આમાં નક્કી ના હોય કે મા મહિનામાં ઘણી વાર માવઠા થાય. તો આ મા મહિનાનું માવઠું, લગ્ન ગાળો એક બાજુ ચાલુ છે. કાલે આપણે બાકોડીએ ગયા હતા લગ્ન કરવા, એટલે કાલનો કંઈ વિડીયો નથી આવ્યો. આજે જે છે એ તાજે તાજો જ તમારે જોવાનો છે. અને અમારે જો અહીંયા હોલમાં એક પતરું તૂટી ગયું છે, પાણી બધું માઇલી કરે દદેડો આવે નેવાનું, આડે આડું ફાટ્યું છે. એટલે જો તો મેળીઓમાં શેરી બાજુ દદેડા થાય છે. જો ઓલા ત્રીજા નંબરના ભૂંગરામાં વધારે આવે છે, કારણ કે ત્યાં નીચું હોય. આપણી મેળિયું આવ્યું હોય ભાઈ, ક્યાંય જોયેલું ને ક્યાંય ઓલું ને ઓલું, એટલે આમ છે. પાડેડા જો રાભડા જેવા થઈ ગયા પરલે. આપણે કઈ રૂવાડી ઊભી થઈ ગઈ એવું થઈ ગયું, ટાઈટ પડે એટલે કઈ હેલ્બી નું છે નહીં. શું છે? પાણી તો આવે ને ગોગેરી ને અહીંયા ઓલું છે તૂટેલ આડું પતરું, એટલે નેવું જ આખું દદેડો થતો હતો. એટલે હું આવ્યો ત્યાં ઓલું ફેરવી ગયો હતો ખાટલો, બાસકું ખેહવી નાખ્યું તું. આપણે હું હલાડ ઘણા હોય ને ભાઈ, ગમે એટલા મકાન કરી તો અમારે ઘટે. હાલે છત્રી કર, એન્જોય કર વરસાદ.
ના મારે.
કામ આખી જિંદગી કરવું છે કેમ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો હાલો ચા પી લઈ, વરસાદ થઈ ગયો.
વરસાદ થઈ ગયો.
અને
હાલો ભાઈ, તો કોઈને ચા પીવું હોય તો આવી જાઓ. નીકળતો નથી ગરણીમાંથી.
હાલો ભાઈ, મસ્ત ચા પાણી પીને આપણે આવી ગયા છે ખેતરમાં. જો બકાલાને હજી આગળ જ વાત કરતા મરચીને બહુ પાણી ના પવાય ના પવાય, વરસાદ પાઈ ગયો, પાટોડા ભરી દીધા હે જો ક્યારામાં. પાછું હું તાજું પાયલ હતું ને એટલે વધારે થયું છે. અને અને યાદ આવ્યું, એક મનીષભાઈની કોમેન્ટ આવી હતી, આપણે કદાચ રાતના આવી હશે, મારે ધ્યાનમાં અટાણે આવી છે. તો એ ભાઈ કહે છે કે આજે મારી દીકરીનો જન્મદિવસ છે, નામ છે જેન્સીબેન. તો જેન્સીબેન, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના બેન, હેપી બર્થડે. તમે ભણતા હો તો તમારી ભણતરમાં ખૂબ અને ખૂબ આગળ પ્રગતિ કરો એવી અમારી મુરલીધરને પ્રાર્થના. યાદ આવી ગયું એટલે વિશ કરી દીધું. અને હવે આપણે આનું જે કામ છે એ અધૂરું છે, અત્યારે ઉપર ઉપર ગારો થઈ ગયો, થાંભલિયું ખોડવામાં બહુ મજા જ નહીં આવે. થોડીક વાર પછી હવે આની થાંભલિયું ખોડી અને વાયર બાંધવાનું છે આપણે. તો થાંભલિયું બધી ગોતી લીધી છે, જો એક વાં લીધી, એક આ ખૂણે લીધી, અને પછી અહીંથી ડાયરેક્ટ આમનો ચાર પાંચ થાંભલિયું આવ્યા ને ફરતો ત્રણ ચાર ભૈડા ટૂંકમાં વારાના બાંધે ને તો ડાયરેક્ટ ગમે એ જનાવર છે ને એ આવીને બકાલામાં બગાડી ના નાખે. અને અમારો ટેણિયા બે ગયા છે બાલ મંદિરે, એ આજે લગભગ રજા હશે. જીયન તો કહેતો હતો કે મમ્મી આજે રજા છે, પણ એની મમ્મી માયનાની કેમ કે વાંથી બેનનો જ અહીંયા મેસેજ નતો આવ્યો એટલે કંઈ ખબર નહીં હોય રાધુને, એટલે ગયા છે. તે કાનો આમ ત્યાં લઈ ગયો ને બાપુ હતા ગામમાંથી મળી તો ગયા છે, પણ વિરેન ગયો છે નિશાળે, શનિવાર છે એટલે એ સાડા અગિયાર વાગે છૂટશે ને તો બાપુ કદાચ બધાને હવે ભેગા લઈને જ આવીએ.
થઈ ગયો ને મેં મોટા,
મેં થઈ ગયો રજ્યા, હા બધું પથારી ફેરવી ગયો.
હે થઈ ગયું ને, બગાડી ગયો ને બધું.
એટલેથી ભલે આમ ના થાય પણ થોડા જાજુ ત્યાં નુકસાન થાય છે ને, આ બધાને કાઢવાનું બાકી છે ને, કાળું કરી નાખે કે.
હા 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 સારું, એટલે બગાડશે જ ખરી.
હા, તો થોડા જાજુ નુકસાન થાય એમ તો ઝપટ હારી મારી કે ઘડીક વાર વેરહો.
હા હા, ના એમ તો નામી હતી,
હા, હવે વિદેશ જેવું બધો માહોલ માંડ્યો હતો આવા, અને કરન્સી ના બદલી અને માણસ ના બદલા, માણસ ઈ મોજ મજા પણ હજી અહીંયા જ છે,
પણ કરન્સી ના બદલી. હા, માણસ ના બદલી. હવે હા હા
જલસા કરવાનું. જો આ સાટા આવ્યા તો હાલો હવે આગળ કઈ કરવું નથી, ઘરે બેસી જાય બેસી જવાય ને.
હા
કાલ હવે લગ્ન હોય હાલો આ ભાઈ કે લગ્નમાં પૂગી ગયા, સમજી ગયો.
હા
પાલભાઈ જો બધું આસુ પાતળું ઠાકઠૂમ કરીને આજ ભીંડે.
હા
હા, ભીંડ જો ખાવાનું હતું તો ક્યાંય ભીંડે પૂગી ગયો.
બરોબર. હા હા, કઈ પ્રસંગ હોય એમ.
એટલે હોય હોય હા હમણાં લગ્ન.
અટાણે લગન ગાળા હાલે છે એમ.
હાલો ભાઈ, તો બપોર થઈ ગયા છે ને આપણે એક વાયરની હેર બાંધી લીધી. કાકા આવ્યા હતા આટા સુધી બેઠા હતા ને હવે આવી ગયા ઘેરે. પટમાં જ બેઠા હતા કાકા, એ જો વાતો કરતા હતા ધાણામાં એ કે નુકસાન આવીએ, કાળા થઈ ગયા છે થોડા થોડા, ભાવ કપાઈ જાય ભાઈ, પછી બજાર ના આવે જો અહીંયા આવી. અને આપણા છોકરા આવી ગયા છે. આ બે તો ભણ્યા કે રોગ જ બેઠા હતા, ત્યાં જ રજા હતી ને છોરા, પછી આટલા સુધી કેમણા હતા?
હે
હમ
બાપ વગર બેઠા હતા લખુભાઈ દુકાને ગામ.
એમ કેતો તો પણ કોઈ માયનું નહીં.
હા, એને બહુ કીધું હતું, એ તો સાચી વાત હે, તો કોઈ સમજ્યું જ નહીં. અરે પણ એ જો જલો સાયકલ હાકે છે.
ઈ બધું મન મારીને જાતો.
હા, એ તો આપણા બોસ છે, એ તો મારે જ ને બાપ. કા બોસ, એને બોસ જ કહેવાય ને.
તારો ભાઈ મેં તારો ભાઈ ન કઈ
હેવી ડ્રાઈવર જોઈ લ્યો, હેવી ડ્રાઈવર
એમ નહીં ગેલા, આમ પાછા આવવા દે.
સમજતી જ નથી. આ છોકરાઓને વરસાદ આવ્યો ને મેળ આવી ગયો. જો આવી વાડિયું બનાવી. શું બનાવ્યું? આ
રોડ બનાવજો.
રોડ આવો થોડો હોય કે આને રોડ કેમ કેવો ભાઈ?
હા,
કઈ એંગલથી રોડ છે આ?
નહીં, હજુ વાથી આમ બીજી આમ
તો આવા રોડ કરવાના હોય, આટી ઘૂંટી પાહેરો કરો ને, જગ્યા હેતી નથી.
સાયકલ આવે.
સમજે એમ ભાઈ આપણાથી આ છોકરા.
એલા આમ
મીંડી શું કેવું મીંડી, તારું આજ કોઈ માયનું નહીં ને, રજા હે એમ નહીં ભાઈ?
આજ રજા હતી તે નહોતા ગયા બાર મંદિરે.
હે વરસાદ હશે, કેવો કયો વરસાદ જલા?
વરસાદ વરસાદ તે આટલો બધો વરસાદ ને હું કહેતો તો આ વરસાદ નો કેટલો કેટલો શું થાય આ વરસાદ? હવે હવે આપણે કેમ ઘરે જાવું?
તાર પપ્પા એ તાર
બાપુજી કહેતા હતા.
તાર પપ્પા એ બપોરા કરી લીધા લાગે હે
હે
તાર પપ્પા એડવાન્સ.
રાખી દીધું.
હાલો તો બપોર થઈ ગયા, ખાઈ લઈએ હવે.
જો બપોરા કરવા ત્રણે ત્રણ આયરી બેસી ગયા હે. હા, જલાભાઈ એક રોટલો ઠબેડી આવ્યા.
એટલે ભાઈ તારે તો રોટલો ઉલારી જતો ના
પણ એને રોટલી વધારે ભાવે. આજ રોટલો લીધો,
હે જલા?
નકર રોટલી જ લઈએ.
મરચું મરચું જતા એનો જમાનો છે એમ જોતા ખરી તમે જો જો કે
મરચું ખાય, મરચું ખાય,
મરચાનો તો આંબલિયા ફેમિલી શોખીન છે ભાઈ.
શોખીન. મરચું હોય એટલે ખાવું પર બાર મન થઈ જાય ને.
મરચા જોઈએ. હા હા, ભલે ને ઊભા કરી દઈએ, વાં બેહાડી રાખી, એ કોઈને કઈ વાંધો નથી. ખાવું છે ખાવું એ ખાવું, બાકી કઈ નહીં.
બેહાડી રાખે તોય વાંધો નથી, પણ મરચું ખાવું.
હાલો, તમારે ખાવું હોય.
હા ભાઈ, હાલો બપોરે કરવા ને આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દેવો. હા,
હા, આજ વરસાદ થઈ ગયો એટલે બપોરા હાવ નિરાયતે કરે, નિરાયતે બપોરા કરે.
વરસાદ થઈ ગયો અને હા ખુશી ખુશીનો કોઈ પાર નથી.
હવે વાવણી જ બાકી રહી જોડીએ
હા, એમાં શું છે, કાલનો કઈ વિડીયો શૂટ નથી થયો ને, ત્યારે આપણે બપોરે આને બનાવીને તો સાંજે આવી જાય ને તાજે તાજો vlog.
તાજે તાજે.
હા, બધી અપડેટ મળી જાય ને. આજ ઘણો બધો વરસાદ છે, ફરિયા વાળા હોપટ પાણી નીકળી ગયા.
હેલ બીનું થોડું હે લાગ્યું તીખું જો ઘા કરીને આવતો રહ્યો.
વિરેન ના વાયદે ટૂંકમાં હે ને એ લઈ લે, મોરું હોય તો ખાય હે, બે છોકરા ખાય હે.
હા, એ વિરેન ને ભાઈ દે, વિરેન ને દહીં ચટણી ખાય ને તો એમ કે ભાઈ જેમ કરી દે, ભાઈ જેમ કરી દે, પછી હગું ભલે ને મોઢામાં ના પડે.
વિરેન ના વાયદે ખાય ને અમારે મિનિટ આવી જ જાય ખાઈ એટલે
મિની હા બહુ હોશિયાર છે જો, બારી બારી પાસે જ બેઠી હોય.
જરાક ખુલ્લી રહી જાય એટલે વાર્તા પૂરી.
હમ ઓલો નકોસો ના દેવાય ને અંદર, એટલે એ પૈગે જ ખોલી લે.
બારી રહોડે જરાક ખુલ્લી રહી. હા તે ખોલે ને નકો દેવો જ પડે પેલા. હાલો તો ભાઈ બપોરે કરી લઈને આજના વિડીયોનું આયોજન કરી ફરી મળી નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો.
રામ રામ.
રામ રામ.